નમસ્કાર દર્શક મિત્રો, DIU MIRROR NEWS સાથે હું છું દિલીપ બાંભણિયા. આજ રોજ છેલ્લા ત્રણ દિવસથી કમોસમી વરસાદ સતત અવિરતપણે વરસી રહ્યો છે, ત્યારે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના ઘાટવડ ગામે વાડી વિસ્તારની મુલાકાતે Diu Mirror News team ground zero ઉપર આવી છે. આપને હાલ દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશું અમે. આ માંડવી ઉપાડેલી છે ખેડૂતની, આપ જોઈ શકો છો અહીંયા એકદમ પ્રકારે કોહવાઈ ગયેલી હાલતમાં થઈ ચૂકી છે. ઘાસચારો પણ નિષ્ફળ ગયો છે. અત્યારે ખેડૂતોએ રોદર પાણીએ રડવા જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. એગ્રોવાળાના બિલો હજુ ખેડૂતોના માથા ઉપર ઊભા છે. મોટા પ્રમાણે લેણ ઉપર આવી ગયા છે ખેડૂતો. ખેડૂતોને જો કોઈ પણ પ્રકારની સહાય નહીં મળે તો હાલ શિયાળુ પાક છે તે વાવણી કરવા માટે પણ તેમની પાસે કોઈ જ પ્રકારની તૈયારીઓ રહી નથી. હાલ મજૂરો વાવણી ચાર મહિનાની મહેનત આપણે કલ્પના પણ ન કરી શકીએ. પોતાના બાળકના મોઢે આવેલો કોળિયો આજ કુદરત રૂઠી અને છીનવી લીધો છે, ત્યારે ખેડૂતોની પરિસ્થિતિ હર કોઈએ સમજવાની જરૂરત છે. કારણ કે કોઈ પણ પરિવાર, કોઈ પણ વ્યક્તિના ઘરની અંદર અનાજ ખવા ખાવામાં, જમવામાં લેવામાં આવી રહ્યું છે, તે તૈયાર કરવા માટે ખેડૂતોની મસ્ત મોટી મહેનત હોય છે. તેમનો લોહીનો પરસેવો એમણે રેડ્યો હોય છે, ત્યારે આ થાલ છે એ તૈયાર થતો હોય છે. અહીં ઘણા ખેડૂતો એવા છે જેમના આંખેથી આંસુ પણ ટપકવા લાગ્યા છે. હાલ પરિસ્થિતિ ખૂબ જ ગંભીર ઊભી થઈ છે. ગીર સોમનાથ જિલ્લાને આ કમોસમી વરસાદથી સહાય આપવા માટે અમે મીડિયા ટીમ પણ વિનંતી કરીએ છીએ.
ખેડૂતો બેહાલ,કમોસમી વરસાદનો માર કેવી રીતે ઉજવશે મારો ખેડૂત લાભ પંચમી? ગીર સોમનાથ અને કોડીનારના ખેડૂતો માવઠાના નુકસાનથી થયા બરબાદ. કોડીનારના ઘાટવડમાં ખેડૂતોના ખેતરો પાણીમાં ગરકાવ થયા અને પોતાની ચાર મહિનાની મહેનતથી તૈયાર કરેલ મગફળીના પાથરા પલળ્યા અને કોહવાઈ ગયા. સરકારે અગાઉ ખેડૂતો માટે સહાય પેકેજ જાહેર કર્યું હતું, જેમાં ગીર સોમનાથ જિલ્લાને બાકાત રાખ્યો હતો, પરંતુ હાલત હાલની પરિસ્થિતિએ ગીર સોમનાથ અને કોડીનારના ખેડૂતોને લેણદાર અને કંગાલ બનાવ્યા છે. કાળી મહેનત અને પરસેવે તૈયાર કરેલો પાક કુદરતી આફતથી નષ્ટ થયો છે. કમોસમી વરસાદના લીધે ખેડૂતને પાક નુકસાનીથી રડવાનો વારો આવ્યો. ખેડૂતોના મોઢે આવેલ કોળિયો છીનવાઈ જતા આર્થિક સહાયનો ભરો ભરોસે મગફળી, સોયાબીન, કપાસ, ડુંગળી જેવા અનેક પાકો પાણીમાં તરતા જોવા મળ્યા. ખેતરોમાં મગફળીના પાથરા પાણીમાં તરતા જોવા મળ્યા. સરકાર પાસે આર્થિક સહાયની માંગ કરી રહ્યા છે ખેડૂતો. સંવાદદાતા દિલીપ બાભણિયા, કેમેરામેન વિનોદ બાભણિયા, કોડીનાર.
આપણે ઘણા ત્રણ દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. હાલ કોડીનાર તાલુકાના ઘાટવડ ગામે ખેડૂતોની કેવી પરિસ્થિતિ છે, તેમના પાક કઈ પ્રકારે તૈયાર થયેલા છે, શું છે પરિસ્થિતિ આખી?
આખા પરિસ્થિતિમાં જોવા જાય તો અત્યારે આમાં કાંઈ છે જ નહીં એમ જ સમજો, બરાબર. સાઠથી સિત્તેર ટકા જેટલું નુકસાન ગયેલું છે. આ પાત્ર તમારી સામે તમે જોઈ રહ્યા છો. તો સરકારશ્રી પાસે મારી એવી લાગણી છે કે અમારા ગામના ખેડૂતને અથવા આજુબાજુના તાલુકામાં જોઈએ તો આમ જિલ્લામાં જોઈએ તો એ બધે એકંદર ત્રણ દિવસથી કમોસમી વરસાદના કારણે મોટા પ્રમાણમાં નુકસાન પામેલું છે.
ઉપસરપંચ, આપે કોઈ લેટર પેડ ઉપર કોઈને રજૂઆત કરેલી છે ખરી?
મેં મારા લેટર પેડ ઉપર અ, અઠવાડિયા દરમિયાન અ, મુખ્યમંત્રી સાહેબશ્રીને તથા કૃષિમંત્રી સાહેબશ્રીને, ધારાસભ્યશ્રીને અને સાંસદ સભ્યશ્રી સાહેબશ્રીને બધાને પણ મેં રજૂઆત કરેલી છે, તો તેનું અમલવારી કરી અને યોગ્ય ખેડૂતને વળતર ચૂકવે એવી હું લાગણી અને માંગણી કરું છું સરકારશ્રી પાસે.
અત્યારે આ કમોસમી વરસાદના હિસાબે ખેડૂતને એટલું નુકસાન થયું છે કે માનો કે આ સો ટકા ફાલ નિષ્ફળ ગયો છે. ચાર મહિનાની ખેડૂતની મહેનત ફેલ ગઈ છે. આમાં કંઈક સરકાર વળતર આપે તો હવે શિયાળુ થાલ થઈ શકે એમ છે, બાકી શિયાળુ થાલના પૈસા પણ નથી લેવાના. અત્યારે તમે જોશો પાછળની હાલત ફેલ થઈ ગયા છે. અત્યારે મજૂરી, ખાતરનો ભાવ એ બધું અત્યારે ખેડૂતની માથે પડ્યું છે. આમાં સરકાર ક્યાંક સર્વે કરી.
મારું નામ ભીખાભાઈ રાજાભાઈ વાળા છે. હું કોડીનાર તાલુકાના ઘાટોડ ગામનો વતની છું અને ખેડૂત છું. આજે કમોસમી વરસાદને લીધે અમારો પાક સંપૂર્ણ નિષ્ફળ ગયેલો છે. મગફળીનું વાવેતર છે, ડુંગળી છે, શેરડી છે, બાગાયતમાં કેળ છે. આ પાક સંપૂર્ણ નિષ્ફળ ગયેલ છે, તો સરકારશ્રી તરીકે અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે કંઈક સહાય આપે અમને તો નવું વાવેતર પાછું કરી શકીએ, નકર શિયાળુ વાવેતર કરવા માટે હવે અમારી પાસે કંઈ પૈસા છે નહીં. કેમ કે જે કાંઈ હતું એ આખું ચોમાસું બિયારણ, ખાતર, દવા નાખી દીધું હવે આમાં. એટલે પૂરી રીતે અમે ખેડૂતો, સંપૂર્ણ ખેડૂતો અત્યારે નિષ્ફળ ગયેલા છે.
ક્યાં ક્યાં પાકમાં નુકસાની થયેલી છે?
અત્યારે જોઈએ તો મગફળી છે, સોયાબીન છે, પછી ડુંગળી છે, આ બધા પાકને તો ખૂબ જ અસર કરી છે.